ખેરગામના જામનપાડામાં સાક્ષાત માવલી માતા બિરાજે છે. વિશ્વવિખ્યાત કથાકાર પ્રફુલભાઈ શુક્લની ઉપસ્થિતિમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. aadivashi vistarના હજારો લોકોની asthaનું કેન્દ્ર માવલી માતા મંદિર, પ્રફુલભાઈ શુક્લ દ્વારા મકર સંક્રાંતિ પછી રામકથાની ઘોષણા.
જામનપાડામાં સાક્ષાત માઉલી માતા બિરાજે છે પ્રફુલભાઈ શુક્લ. ખેરગામ તાલુકાના જામનપાડા ટેકરી પર આવેલા પ્રસિદ્ધ માઉલી માતા મંદિરે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં આજે વિશ્વવિખ્યાત કથાકાર પ્રફુલભાઈ શુક્લ અને ધર્માચાર્ય પરભુંદાદા ઉપસ્થિત રહ્યા હતા. સરપંચ શ્રી કરસનભાઈ અને આચાર્ય ગુણવંતભાઈ વિપ્ર લખુપરાવાળાએ સંતોનું સ્વાગત કર્યું હતું. પ્રફુલભાઈ શુક્લએ માવલી માતા સ્થાનનો મહિમા વર્ણવ્યો હતો. પૂજ્ય પ્રભુદાદાએ આશીર્વાદ આપ્યા હતા. આયોજકો દ્વારા મકર સંક્રાંતિ પછી પ્રફુલભાઈ શુક્લની રામકથાની ઘોષણા કરવામાં આવી હતી. aadivashi vistarમાં હજારો લોકોની astha માવલી માતા સ્થાન પર જોડાયેલી છે. એવા પાવનધામમાં પ્રફુલભાઈ શુક્લની રામકથાની જાહેરાતથી સમગ્ર વિસ્તારમાં આનંદની લાગણી પ્રસરી ગઈ છે. મંદિર સમિતિના ભાઈઓએ રામકથાની જાહેરાતને વધાવી લીધી હતી.
આ પાવન તીર્થધામની અંદર માવલી માતાના ધામમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ઉપસ્થિત યજ્ઞ રત્ન ધર્માચાર્ય પૂજ્ય પ્રભુદાદા, યજ્ઞના આચાર્ય અમારા ગુણવંતભાઈ વિપ્ર, સૌ ભૂદેવો, યજમાનો, ખરેખર અતિ પાવન સ્થાન માવલી માતાનું જ્યારે અહીંયા આ નિર્માણ થયું છે, ખરેખર ખૂબ પ્રસન્નતા વ્યક્ત કરું છું. અને પૂજ્ય પ્રભુદાદા મને હમણાં રસ્તામાં એમ કહેતા હતા, એ વાત સત્ય છે, અમારું બંનેનું એક વચન છે કે આ સ્થાન આવનારા દિવસોમાં એક પ્રચંડ તીર્થધામ બનીને રહેશે. આ ધામના અંદર પ્રવેશ કરતાની સાથે જે માતાજીના વાઇબ્રેશન મળ્યા છે એનાથી હું કહું છું કે આ સ્થાન ઉપર એક દિવસ એવો આવશે કે હજારોની સંખ્યામાં લોકો માતાના દર્શન કરે. કલયુગમાં માતાજી સાક્ષાત છે. તમે શ્રદ્ધાથી, ભક્તિભાવથી એનું સ્મરણ કરો, તમે શ્રદ્ધાથી એની પૂજા કરો. આપણા ચામુંડપાડાના સરપંચ ભાઈ શ્રી
કોકિલાબેન.
કરશનભાઈ, હમણાં જ મને એક પરચો જોવા મળ્યો કે કોબરા જેવો નાગ ડંખ આપે પણ માવલી માતાની કૃપા હોય તો આપણે કંઈ થાય નહીં. એ આજે આજે સિદ્ધ થયું છે. આ માતાજીની કૃપાનું પરિણામ છે સાહેબ. અને આ વાત તો હું ખાલી અહીંયા જામનપાડામાં જ નહીં પણ આખા ગુજરાતની અંદર ફ્રેશ કરીશ.
માવલી માતાના સ્થાન ઉપર આ પરચો હાજરા હજુર સાક્ષાત જોવા મળ્યો. યજ્ઞરત્ન ધર્માચાર્ય પૂજ્ય પ્રભુ દાદા આપણા વિસ્તારની અંદર જે સનાતન ધર્મની સેવા કરી રહ્યા છે અને એના દ્વારા હજુ વધુ ને વધુ સનાતન ધર્મનો ઝંડો લહેરાશે. માવલી માતા બધાના ઉપર કૃપા કરે, બધાની મનોકામના પૂર્ણ કરે. જે યજમાનો બેઠા છે યજ્ઞમાં, પૂજામાં, એ બધાના ઉપર માતાજીની કૃપા થાય એવી અંતરની શુભકામના વ્યક્ત કરું છું. બોલો માવલી. વિદ્વાન આચાર્ય ગુણવંતભાઈ વિપ્ર અને એમની વિદ્વત વર્ય ટીમ, એમાં અમારા જમાઈરાજ.